નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. છ બાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો બત્રીસ, ઘઉં ટુકડા પાંચસો બેથી ઊંચા ઊંચા પાંચસો છોતેર, સિંગદાણા જાડા નવસો એકસઠથી ઊંચા ઊંચા પંદરસો એક, સિંગ ફાડિયા સાતસો અગિયારથી ઊંચા ઊંચા ચૌદસો એક, એરંડા એક હજાર એકવીસથી ઊંચા ઊંચા તેરસો એકોતેર, તલ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા બે હજાર બસો એક, જીરું બે હજાર આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર એકતાલીસ, ધાણા એક હજારથી ઊંચા ઊંચા ઓગણીસો એકતાલીસ, ધાણી તેરસો પચાસથી ઊંચા ઊંચા ઓગણીસો એકાણું, લસણ સૂકું ચારસો એકથી ઊંચા ઊંચા નવસો એકાવન, ડુંગળી લાલ છાસઠથી ઊંચા ઊંચા બસો છ્યાસી, ડુંગળી સફેદ સિત્તેરથી ઊંચા ઊંચા બસો એકાણું, બાજરો ત્રણસો એકસઠથી ઊંચા ઊંચા ચારસો એકાણું, મકઈ ત્રણસો અગિયારથી ઊંચા ઊંચા ચારસો એક, મગ નવસોથી ઊંચા ઊંચા પંદરસો એક્યાસી, ચણા છસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એક, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા એક હજાર અગિયાર, અડદ આઠસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકસઠ, ચોળા સાતસો એકથી ઊંચા ઊંચા અગિયારસો ને એક, તુવેર નવસો એકસઠથી ઊંચા ઊંચા બારસો અગિયાર, સોયાબીન છસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો છન્નું, મેથી ચારસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર, સુવાદાણા બારસો એકથી ઊંચા ઊંચા બારસો એક, ગોગડી આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો ને એકોતેર.